જય શ્રી Krishna મિત્રો. ભગવાન શ્રી Krishna વિશે વાતો કરીએ આપણે આજે. ભગવાન શ્રી કૃષ્ણનું જીવન માત્ર કથાઓ, લીલાઓ કે મહાભારતના પાનાઓમાં બંધાયેલું નથી. કૃષ્ણનું જીવન એટલે જીવન કેવી રીતે જીવવું એની સાચી રીત. તેમની દરેક ચાલ, દરેક સ્મિત, દરેક શબ્દ એક એક સાચી વાત કહે છે. એક એવી વાત જે આપણા જીવનને પ્રકાશથી ભરી દે છે. કૃષ્ણનો જન્મ કેદખાનામાં થયો. અંધકાર, ભય અને ભીતોની વચ્ચે આવેલી એક ક્ષણે પણ તેમનું ભાગ્ય બંધાયું ન હતું. Krishna કહે છે કે જન્મ પર ગર્વ ન કરો. જન્મ તો એક પરિસ્થિતિ છે, પણ તમારા કર્મોથી જ તમારી ઓળખ બને છે. આ વાત આજે આપણા માટે કેટલી અગત્યની છે જુઓ ને મિત્રો. ઘણીવાર આપણે પરિસ્થિતિઓને દોષ આપીએ છીએ, ઘર ગરીબ છે, પરિસ્થિતિ કઠિન છે. પણ Krishna કહે છે, શરૂઆતથી ડરો નહીં, સાચી દિશામાં ચાલશો તો અંત તેજસ્વી જ મળશે. Krishna બાળપણથી એક વાત સ્પષ્ટ બતાવી કે આનંદ કોઈ વસ્તુમાં નથી, આનંદ એ તો મનની સ્થિતિ છે. બટર ખાધું, માટી ખાધી, ગોપીઓ સાથે રમ્યા, પણ ફક્ત એક સંદેશા માટે કે જીવનને હળવાશથી જીવો, ભાર લઈને નહીં. આપણે આજે નાની નાની બાબતોમાં તૂટી જઈએ છીએ, પણ Krishna કહે છે, આનંદને શોધો, તમે આનંદ ના બનો. Krishna કહે છે કે પ્રેમમાં અપેક્ષા નહીં, નિષ્ઠા હોવી જોઈએ. રાધા અને કૃષ્ણનો પ્રેમ સ્વર્ગમાંથી મોકલાયેલા કિસ્સાઓ જેવો લાગે છે. તેમાં લાગણી હતી અને સંઘાત હતો, પણ માલિકી ન હતી. Krishna કહે છે કે પ્રેમ એ બંધન નથી, ઉડાન છે. બંધનમાં રહેવું એ પ્રેમ છે જ નહીં. જેને પ્રેમ કરો ને એને પાંખો આપો, સમય આવે તો છૂટવાની ક્ષમતા આપો, કારણ કે સાચો પ્રેમ છૂટે નહીં. ભલે જિંદગીઓ અલગ થઈ જાય, પણ આત્મા તો એક જ રહે છે. Krishna કહે છે કે પરિસ્થિતિ બદલાઈ શકે છે, પણ તમારું ધર્મ નહીં. Krishna આખું જીવન એક જ માર્ગ પાળ્યો અને એ ધર્મનો માર્ગ. ગોકુળમાં રમતા હતા ને એમ જ સાચો માર્ગ, મથુરામાં રાજકારણમાં એ જ સાચો માર્ગ, દ્વારકામાં રાજા બનીને પણ એ જ માર્ગ, અને કુરુક્ષેત્રમાં જો ધર્મનું રક્ષણ કર્યું ત્યાં પણ એ જ માર્ગ. Krishna કહે છે, સંબંધો, શહેરો, લોકો બધું બદલાઈ જાય, પણ તમારું સત્ય અને કર્તવ્ય ક્યારેય ના બદલાવવું જોઈએ. આજના સમયમાં પણ ભલે દબાણ આવે, ભલે લોકોએ સમજે કે ના સમજે, પરંતુ સાચું હોય ને તો મક્કમ રહેવું.
Krishna કહે છે, સંશય જીવનનો સૌથી મોટો શત્રુ છે. મહાભારતમાં અર્જુને તો યુદ્ધ કરવું જ ન હતું. અર્જુન હાર્યો ન હતો, એટલો એ સંશયમાં અટવાયો હતો. કૃષ્ણે ગીતા આપી. કેમ? કેમ કે જે માણસ સંશયમાં છે ને તેને તો આગળ વધી શકે છે અને ના તો શાંતિ મેળવી શકે છે. Krishna કહે છે, જીવનમાં નિર્ણય લો, ભૂલ થશે તો સુધારશો, પણ સંશયમાં ઊભા ના રહો. જીવનમાં પરિણામ નહીં પણ પરંતુ પ્રયત્નો અગત્યના છે. Krishna કહે છે કે પ્રયત્ન કરો, માત્ર પ્રયત્ન કરો, બાકીનું બ્રહ્માંડ તમારી તરફ કામ કરે છે. આપણે ઘણીવાર કહીએ છીએ કે ફળ મળ્યું નહીં એટલે નિરાશ થઈ જઈએ છીએ, પરંતુ Krishna સૂચવે છે કે આજે ન મળ્યું હોય તો કાલે મળશે જ, પણ પ્રયત્ન ચાલુ રાખો, અર્થાત કર્મ કરીએ જા, ફળની ચિંતા ના કર. કૃષ્ણની સાચી વાતો આપણને કહે છે કે જીવનને હળવાશથી જીવો અને પ્રેમમાં શુદ્ધતા રાખો અને ધર્મ પર અડગ રહો. જય શ્રી Krishna.